પાલનપુર શહેરમાં અયોધ્યામાં નિર્માણ પામેલ રામ મંદિરની પ્રતિકૃતિ બનશે અને પાલનપુરના મોટા રામજી મંદિરના જીર્ણોદ્ધારને લઈને રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ બનશે. શહેરમાં 9 દિવસ રામકથા યોજાશે. પાલનપુર શહેરમાં અયોધ્યામાં નિર્માણ પામેલ રામ મંદિરની પ્રતિકૃતિ બનશે અને પાલનપુરના મોટા રામજી મંદિરના જીર્ણોદ્ધારને લઈને રામકથાનું ભવ્ય આયોજન કરાયું. 1થી 9 જાન્યુઆરી દરમિયાન યોજાનાર રામકથામાં આવનાર ભક્તોને અયોધ્યા રામલલાના દર્શન માટે મંદિરના મહંત શ્રી 1008 રાઘવ દાસજી મહારાજ દ્વારા આહવાન કરવામાં આવ્યું અને આ 9 દિવસ યોજાનાર રામકથામાં પરમ પૂજ્ય શ્રી ધર્મભૂષણ શ્રી શિપ્રાગીરી બાપજી પાલનપુર શહેરના ભક્તોને ભક્તિમાં તરબોળ કરશે અને રામકથા પાલનપુર શહેરના રામપુરા ચોકડી વિસ્તાર ખાતે યોજાશે, જ્યાં શહેરના ચોકસી પરિવારના અતુલભાઈ ચોકસીના ઘરેથી 1 જાન્યુઆરીએ બપોરના સમયે વાજતે ગાજતે એગોલા રોડથી પોથી યાત્રા નીકળીને શહેરના મુખ્ય માર્ગો ઉપર રામપુરા ચોકડી ખાતે પહોંચશે. આ રામકથાના કાર્યક્રમમાં શ્રી રામ સેવા સમિતિ સહિત વિવિધ હિન્દુ સંગઠનો આયોજન કરવામાં આવ્યું છે અને આગામી 22મી જાન્યુઆરી અયોધ્યામાં રામલલા બિરાજમાન થવાના છે, ત્યારે તેની ખુશીમાં પાલનપુરમાં આવેલ 400 વર્ષ પુરાણા મોટા રામજી મંદિર ખાતે દીવડાઓ પ્રગટાવીને ભગવાન રામના દર્શન કરી ભવ્ય ઉજવણી કરાશે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટશે.
પાલનપુર મધ્યે 450 વર્ષ જૂનું એક મંદિર છે, રામજી મંદિર, મોટા રામજી મંદિર તરીકે વિખ્યાત છે. 450 વર્ષ થઈ જવાના કારણે મંદિર જીર્ણ હાલતમાં છે, તો એનું પુનઃ જીર્ણોદ્ધાર નિમિત્તે શિપ્રાગીરી મહારાજ છે આપણા કંથેરિયા હનુમાન, જે વર્ષોથી કથા કરે છે અને દેશ વિદેશમાં એ પોતે કથા કરે છે અને બહુ મોટું ભક્તજન એ ધરાવે છે. અને એમને જ્યારે ત્યારે પાલનપુર શહેરના અંદર આવ્યા ત્યારે રામજી મંદિરે એમને આશરો આપ્યો, તો એવું એમનું કહેવાનું થાય છે કે મારા પર એક રામજી મંદિરનું ઋણ છે, એ મારે ઋણ ઉતારવું છે. એના હિસાબથી એમને એક કથાનું આયોજન કર્યું. એમને પોતે જ સામેથી કહ્યું કે મારે આ ઋણ ઉતારવા માટે રામજી મંદિર માટે કંઈક મારે કરવું છે, એટલે એમને કથાનું આયોજન કર્યું છે રામજી મંદિર દ્વારા અને શિપ્રાગીરી મહારાજના મુખાવિંદથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં રામ સેવા સમિતિ, સમસ્ત હિન્દુ સમાજ, હિન્દુ સંગઠન બધા દ્વારા એક રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને એની પોથી યાત્રા એ પહેલી તારીખે બપોરે 2 વાગે મારા પોતાના નિવાસસ્થાનથી નીકળશે. એટલે આપ સૌ પાલનપુરની ધર્મ પ્રેમી જનતાને હું આહવાન કરું છું, આપ મોટી સંખ્યામાં પોથી યાત્રામાં જોડાઓ.
तो नवाब साहब का विचार ऐसा हुआ कि हमारे जाने के बाद में ये प्रथा चालू रहे या ना रहे, उसके लिए उन्होंने नौनी बाज़ार में एक छोटी सी दुकान मंदिर को भेंट दी। वो दुकान का जो भाड़ा आता है आज, वो नवाब साहब के उसके सिक्का के बदले में आता है। दूसरी बात, आप भगवान की जो मूर्ति अभी बताया किसी ने कि ज़मीन से प्रकट हुई, यहाँ से 20 किलोमीटर दूर टाकड़वाड़ा गांव है, अठौस परिवार है, उनके खेतर में ये मूर्ति निकली थी। तो वहाँ से मूर्ति 4-5 लोगों ने पहले तो बैलगाड़ी चलती थी उसमें रखी, बोले कि अपने गांव में एक आश्रम है उसमें इनको प्राण प्रतिष्ठा करा देते हैं। वहाँ से आश्रम में आए तो आश्रम में 50 लोग लगे, लेकिन वो मूर्ति वहाँ से नीचे नहीं उतरी।
बड़े लोगों ने कहा कि इनकी इच्छा नहीं है यहाँ बैठने की, ऐसा करते हैं चलो पालनपुर एक आश्रम है, वहाँ सालग्राम भगवान की पूजा होती है, तो वहाँ जाके वहाँ से गाड़ी इधर ले आए। तो यहाँ आके।